અંકલેશ્વર શિવાલયમાં ઘીના કમળ દર્શન, શ્રુંગાર દર્શન કરવા લોકોની ભીડ જોવા મળી હતી. કલાત્મક ઘીના કમળ શિવલિંગ પર ચડાવવામાં આવ્યા હતા. શિવ પરિવાર સાથેના ઘીના કમળના દર્શન સાથે ફૂલો શ્રુંગાર દર્શન જોવા શિવાલયમાં ભક્તોની બીજા દિવસે પણ ખૂબ ઝૂમ જોવા મળ્યું હતું. મહાશિવરાત્રિની ઉજવણી કરતા અંકલેશ્વર શહેર તેમજ તાલુકામાં ભક્તો શિવભક્તિથી તરબોળ બન્યા હતા. જેના બીજા દિવસે પણ અંકલેશ્વરમાં શિવભક્તોની અનોખી આસ્થા જોવા મળી હતી. મહાશિવરાત્રિ નિમિત્તે ભગવાન શિવના શિવલિંગ પર કલાત્મક ઘીના કમળ ચડાવવામાં આવેલ છે, જેના દર્શન માટે પણ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. અંકલેશ્વરના પૌરાણિક તીર્થ એવા અંતરનાથ મહાદેવ મંદિર ખાતે ઘીના કમળ ભગવાન શિવના મુખારવિંદ સાથે દર્શનાર્થે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. માર્કંડેશ્વર મંદિર, રત્નેશ્વર મહાદેવ મંદિર, એકનાથલિંગ મહાદેવ મંદિર, માંડવેશ્વર મહાદેવ, મનકામેશ્વર મહાદેવ મંદિર, સજોદ સિદ્ધનાથ મહાદેવ મંદિર સજોદ, જળકુંડ તેમજ અન્ય પૌરાણિક સહિતના શિવાલયમાં ઘીના કમળના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી.